અહીં ઉપસ્થિત આચાર્યભાઈ સાહેબ, શિક્ષક મિત્રો અને મારા વહાલા વિદ્યાર્થી મિત્રોને નમસ્કાર. હું બે દિવસ માટે નેચર કેમ્પમાં ગઈ હતી. ત્યાં અમે બધાએ અલગ અલગ એક્ટિવિટીઓ કરી અને રાત્રે તારા દર્શન કર્યું. તો હું તારા દર્શન વિશે માહિતી આપીશ. તારા દર્શનમાં આકાશગંગા વિશેની સમજ મળી, અલગ અલગ ગ્રહો વિશે જાણવા અને જોવા મળ્યું, તારાઓ વિશે અને તારા જૂથ વિશે જાણવા અને જોવા મળ્યું. સાત તારાઓનું એક જૂથ જેને સપ્તર્ષિ કહે છે તે ધ્રુવનો તારો શોધવામાં મદદરૂપ છે. ગુરુ ગ્રહ જોવા મળ્યો અને તેના વિશેની માહિતી મેળવી. આપણી સૂર્યમાલાનો સૌથી મોટો ગ્રહ છે. પૃથ્વી કરતાં ત્રણસો અઢાર ગણો મોટો છે. વિશેષ કરીને એ જાણવા મળ્યું, આટલી મોટી આકાશગંગા, આટલું મોટું બ્રહ્માંડ, એમાં એના અંદર આપનું સ્થાન તો ફક્ત એક અતિ સૂક્ષ્મ રજકણ સમાન છે. તો પછી આપણને અભિમાન શેનું છે? છતાં પણ માનવની કલ્પના શક્તિ અસીમ છે, જેના થકી દ્રવ્યમાં નાનામાં નાનો કણ પરમાણુ, સજીવમાં નાનામાં નાનો કણ કોષ, ખગોળ વિજ્ઞાન, ભૌતિક વિજ્ઞાન, રોબોટ, ચંદ્રયાન વગેરેની શોધ અતિસૂક્ષ્મ માનવે જ કરી છે. તો આપણને પણ આપણી કલ્પના શક્તિનો યોગ્ય દિશામાં ઉપયોગ કરી એક સારા માનવ બની શકીએ, એક સારા દીકરા અને દીકરી બની શકીએ, વ્યસન મુક્ત જીવન જીવી શકીએ. ઠંડીનું મહત્ત્વ: જો ઠંડી પડશે તો જ આંબા પર મોર આવશે, શેરડી ઉગશે, ઘઉં ઉગશે તેમજ અન્ય વનસ્પતિઓ ઉગશે. તો ઠંડી પણ આપણા માટે ઉપયોગી છે. ટ્રેકિંગમાંથી મને શું શું શીખવા મળેલી બાબતો: અલગ અલગ પ્રકારની વનસ્પતિઓ વિશે માહિતી મેળવી. ગરમાળો વનસ્પતિની સિંગનો ઉપયોગ પેટના દુખાવા માટે થાય છે અને રીંછનો પ્રિય ખોરાક છે. રતનજોત વનસ્પતિના બીજમાંથી બાયોડીઝલ બાયોડીઝલ મેળવવામાં આવે છે અને તેના રસનો ઉપયોગ ચામડીના રોગો માટે થાય છે. નેચર કેમ્પથી મને શું શું શીખવા મળ્યું? નવી એક્ટિવિટીઓ, શિષ્ટાચાર, આત્મવિશ્વાસમાં વધારો થયો, સંસ્કૃતિ અને પર્યાવરણનું જ્ઞાન મળ્યું, સાહસિકતા, પ્રાણ અવસ્થા કેટલી ઉપયોગી પૂરક છે તે સમજવા મળ્યું, પર્યાવરણની સમજ મળી, પર્વતો વિશે જાણવા મળ્યું, અલગ અલગ પ્રવૃત્તિની જાણકારી મળી અને આ વનસ્પતિ પ્રાણીઓ અને આપણને પણ કેટલી ઉપયોગી છે એની સમજ મળી. મેં ત્યાં એક વનસ્પતિ જોઈ હતી, તેનું નામ હતું ઇન્દ્રવજા. એની શીંગોમાંથી દૂધ ટપકતું હતું અને એ દૂધનું એક ટીપું દૂધમાં પાડવામાં આવે તો પંદરથી વીસ મિનિટમાં એનું દહીં થઈ જાય. તેના લોકો ઘેટા બકરા ચરાવવા જાય ત્યારે ઘેટાના દૂધમાં આના એક બે ટીપા પાડી દહીં બનાવે અને નાસ્તો કરે છે. આવી ઘણી બધી વનસ્પતિઓમાં કુદરતી એસિડ કે બીજા કુદરતી તત્વો રહેલા છે એ જાણવા મળ્યું. મોબાઈલમાં ઘણીવાર આપણે ઘણું બધું જોઈએ છીએ, પણ એની બહાર પણ ઘણું બધું જોવાલાયક છે અને એ પણ આપણને આનંદ આપે, ખુશી આપે એવી બધી વસ્તુઓ પ્રકૃતિમાં રહેલી છે. આ બધું જોઈને મને પણ એક પ્રશ્ન થયો, પ્રકૃતિ પ્રકૃતિ અને પ્રકૃતિમાં રહેલી દરેકે દરેક વસ્તુ આપણને કેટલી ઉપયોગી છે? શું આ રીતે માનવ બધાને ઉપયોગી છે? અસ્તુ.